જય સ્વામિનારાયણ વાલા ભક્તો. ગામ ખંભાતમાં શ્રીજી મહારાજની આજ્ઞાથી સંતો ફરવા ગયેલા. તે ગામની ધર્મશાળામાં સંતો ઉતર્યા હતા ને પોતાની પાસે જે કોઈ મુમુક્ષ આવે તેને મહારાજના જન્મની તથા લીલા સંબંધી ને ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ વગેરેની વાતો કરતા ને ગામમાં જોળી ફરીને પોતાનો નિર્વાહ કરતા હતા. એક સમયે જોળી ફરવા માટે સંતો ગામમાં ગયા ત્યારે એક બાઈએ પોતાના ઘરને ધોળી ધૂળથી ધોળતી હતી. તે સંતોને જોઈને ધોળ કરવાનું પોતું માર્યું. તે પોતાને લઈ સંતો તળાવમાં ધોઈને તેના દોરા કાઢી અને વાટો બનાવીને મહારાજની મૂર્તિ આગળ તે વાટોના ઘીના દીવા કર્યા. કેટલા દયાળુ સંતો હે! આ જીવનું કલ્યાણ કોઈ પણ રૂપે સંતો કરવા માગે છે. તેથી તે બાઈનું અંતઃકરણ શુદ્ધ થયું. પછી સ્વામિનારાયણ ભગવાનનું ભજન કર્યું. તેથી તે બાઈનો અંતકાળ થયો ત્યારે મહારાજ તે બાઈને પોતાના અક્ષરધામમાં લઈ જતા હતા. વાલા ભક્તજનો, સંતોની દયાળુતા કેવી! એ બેન ધોળ કરતા હતા અને સંતોને જોઈને પોતાનું ઘા કર્યો. સંતોને કહેતા કે પોતું માર્યું, તો એ પોતું લઈને સંતો તળાવમાં ધોઈ અને પછી એમાંથી દોરા કાઢી અને એની વાટ કરી. કેવા દયાળુ સંતો હે! આજે એમ જ છે હો. તેથી એમ હતું એમ નહીં, આજે એમ જ છે. આજે તમે ગોતશો ને તો એવા દયાળુ સંતો છે છે ને છે. ગામ હાથસણીના પટેલ કાનાભાઈ શ્રીજી મહારાજના શ્રેષ્ઠ ભક્ત, નિયમ પાળવામાં સુસ્ત હતા ને તે કાના ભક્ત શેરડીના બે હાંઠા લઈ ને ગઢપુર જઈને સ્વામિનારાયણ ભગવાનને ભાવથી જમાડતા હતા. શેરડીના બે હાંઠા લઈ કાના ભક્ત અને ગઢપુર જઈને મહારાજને ભાવથી જમાડતા હતા. તેથી શ્રીજી મહારાજ કાના ભક્ત ઉપર પ્રસન્ન થયા. પછી સહજાનંદ સ્વામી તે કાના ભક્તનો જ્યારે અંતકાળ થયો ને ત્યારે તે ભક્તના ઘર આગળ શેરડીના સાંઠાના ઢગલા કર્યા. શ્રીજી મહારાજે દર્શન આપી અને કાના ભગતને પોતાના અક્ષરધામમાં લઈ ગયા. કેવા મહારાજ દયાળુ હે! બે શેરડીના હાંઠા મહારાજને જમાડ્યા તો મહારાજ એને ધામમાં તેડી ગયા. વાલા ભક્તજનો, આજે આપણે આચાર્ય મહારાજને ખાલી બે શેરડીના સાંઠા જમાડશું ને તો મહારાજ આપણને અંતકાળે તેડવા આવશે, તેડવા આવશે. જે મહારાજ હતા એ જ આચાર્ય મહારાજ એનું રૂપ છે, એનું રૂપ છે મહારાજ એમ કહેતા. આવા શ્રી હરિ પોતાની અલ્પ સેવા કરનારને પણ બહુ મોટી જાણીને મોટા ફળરૂપ પોતાનું ધામ આપે છે. વાલા ભક્તજનો, એ બેન ધોળ કરતા હતા અને પોતાનો ઘા સંતો માથે કર્યો તો સંતોએ પોતું લઈને તળાવમાં ધોઈ અને એની વાટ કરી, ઘીનો દીવો કર્યો અને એ બાઈનું અંતઃકરણ શુદ્ધ થયું અને મહારાજ અંતકાળે એને તેડવા આવ્યા. અને આ કાના ભક્તએ ખાલી બે શેરડીના સાઠા મહારાજને જમાડ્યા તો મહારાજ એની તેડવા આવ્યા. વાલા ભક્તોનો, ભગવાન માટે, ભગવાનના આચાર્ય મહારાજ શ્રી માટે, સંતો માટે, ભક્તો માટે જેટલું આપણે કરશું ને એટલું ઓછું છે વાલા ભક્તો. એમ સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી દેશાંતરમાં ફરવા ગયેલા બે સંત ફરતા ફરતા ગામ મુંજાવદરમાં આવી અને શંકર ભગવાનના મંદિરમાં ઉતરેલા હતા. તે શંકર ભગવાનના નિરંતર દર્શન કરનાર ભાવિક લુવાણાએ સંતોને કહ્યું કે તમે કેના સાધુ છો? ત્યારે સંત કહે, અમે શ્રી સ્વામિનારાયણ ભગવાનના સાધુ છીએ ને તેમની આજ્ઞાથી આ લોકમાં રહેલા મુમુક્ષુજનોને ઉપદેશ કરવા ફરીએ છીએ. તે આજે ફરતા ફરતા આ ગામમાં આવ્યા છીએ. આવું સંતનું વચન સાંભળી ને તે ગામમાં રહેલા લુવાણાએ સંતો જ્યારે ગામમાં જોડી ફરવા ગયા ત્યારે બે રોટલાનો લોટ આપ્યો. તે પુણ્ય કરી ને તે લુવાણાનો અંતકાળ થયો ત્યારે મહારાજ તેને વિમાનમાં બેસાડી લઈ ગયા અક્ષરધામમાં. સંતો માટે બે રોટલા જમાડવાનો લોટ આપ્યો ભગતે, તોય મહારાજ ધામમાં લઈ જતા. વાલા ભક્તો, કલ્યાણ ભગવાને કેટલું સસ્તું કર્યું, નકર હાડ ગળી જાય તો કલ્યાણ ન થાય હો ભાઈ.
આવી રીતે આ વખતે શ્રી હરિ અઢળક ઢળ્યા છે. માટે જે કોઈ માણસ પોતાની અગર પોતાના સંતની થોડી સેવા કરે છે તે સેવાને બહુ માની ને તેને પોતાના અક્ષરધામમાં લઈ જાય છે. માટે ભગવાનની તથા સંતની સેવા ચૂકવી નહીં, તે જ સિદ્ધાંત છે. ગઢપુરથી એક વખત શ્રી સહજાનંદ સ્વામીની આજ્ઞાથી સંતો ગામડામાં ફરવા ગયા હતા. તે જે જે ગામમાં જાય ત્યાં સોરામાં અગર ધર્મશાળામાં ઉતારો કરી અને સંતો શ્રીજી મહારાજનું ભજન કરતા. જે કોઈ માણસ પોતાની પાસે આવે તેને મહારાજના મહિમાની વાતો કરે અને બનતા સુધી સ્વામિનારાયણ ભગવાનનો નિશ્ચય કરાવી ને વર્તમાન ધરાવી ને કંઠી પહેરાવી ને સત્સંગી કરી અને શ્રીજી મહારાજનું ભજન કરાવે. આવી રીતે ઘણા ગામ ફરી ને સંતો ગઢપુર આવ્યા. સંતોને એક ભરવાડભાઈ મળ્યા. તે ભરવાડભાઈએ રસ્તામાં ભેગા થયેલા સંતને પગે લાગી ને પોતાના હાથમાં રહેલી સોટી સંતોને આપી ને કહે જે તમારા ભગવાનને આ મારી હોટી આપજો. આવું ભરવાડભાઈનું વચન સાંભળીને સંત ત્યાંથી હાલ્યા. ગઢપુરમાં અક્ષર ઓરડીમાં મહારાજના દર્શન કરી ને ભરવાડભાઈએ આપેલી હોટી સંતોએ શ્રીહરિ શ્રીહરિને આપી. તે પુણ્ય કરી ને મહારાજ તે ભરવાડને સોટી દેખાડી, ભરવાડભાઈને સોટી દેખાડીને પોતાના અક્ષરધામમાં લઈ જતા હતા. વિચાર તો કરો, ભરવાડભાઈએ ખાલી એક મહારાજને સોટી આપી તો એ સોટી લઈને મહારાજ તેડવા પધાર્યા. કેટલા ભગવાન દયાળુ, કેટલા ભગવાન, એ પ્રેમ કરી લેજો, પ્રેમ કરી લેજો. આ દેહનો કાંઈ નિર્ધાર નથી, ક્યારે અંતકાળ આવી જાય. ગામ મહુડિયાપરામાં ધારાળા શુકલ ભક્ત રહેતા હતા. તે સુલુક ભક્ત શ્રી સ્વામિનારાયણ ભગવાનનું નિરંતર ભજન સ્મરણ કરતા હતા. એક સમયે શ્રી સહજાનંદ સ્વામી ગઢપુરથી વડતાલ ચૈતર માસનો સમયો કરવા પધાર્યા હતા. ચૈત્રી સમયો મહારાજ ગઢપુરથી વડતાલ પધાર્યા.
તે એક દિવસ શ્રી ગોમતીજીના કાંઠા ઉપર રહેલ આંબાવાડિયામાં રહેલ મોટો ઓટો છે તે જગ્યાએ મહારાજ બ્રહ્મચારી સંત પાળા હરિભક્ત વગેરે સહિત સભા કરીને વિરાજમાન થયા હતા ને ધર્મ જ્ઞાન વૈરાગ ભક્તિ સંબંધી સભામાં વાતો કરતા હતા. તે વખતે મહુડિયાપરામાં સુલુક ભક્ત પોતાના ખેતરમાં થયેલી શીભડાની કાંકડી લઈને મહારાજને આપવા આવતા હતા. તે રસ્તામાં મનને અને જીભને લડાઈ થતી હતી. જ્યારે કાંકડી લઈને મહારાજને દેવા આવતા હતા ને ત્યારે કે મન કહે કે શીભડીને ખાઈ જા અને જીવ કહે કે મારે તો આ કાંકડી સ્વામિનારાયણ ભગવાનને આપવી છે. આવી રસ્તામાં લડાઈ કરતા સુલુક ભક્તે શીભડાની કાંકડી મહારાજને આપી. લડાઈ કરતા કરતા મનની હારે ગઢડા પોગી જાય. ત્યારે સહજાનંદ સ્વામી મહારાજ અંતર્યામીપણે સુલુક ભક્તને રસ્તામાં થયેલી મનની તથા જીવની લડાઈની વાત સભામાં કરતા હતા. વાલા ભક્તજનો, હે આવા ભગવાન, હે કેવા મહારાજ! એક વખત મહારાજની માથે આપણે ઓળઘોળ થઈ જાય ને એટલે મહારાજ આપણને તેડી જાય, તેડી જાય ને તેડી જાય. ગઢડાથી વિજ્ઞાનાનંદ સ્વામી મહારાજની આજ્ઞાથી પોતાના મંડળે સહિત ગામડે ફરવા ગયા હતા અને તે સંત શ્રી સ્વામિનારાયણ ભગવાનનું અખંડ ભજન કરતા તેમજ મહારાજની નાની મોટી સર્વે આજ્ઞાઓનું પાલન કરવામાં અતિ ખટકો રાખતા અને વ્રત ઉપવાસ કરવામાં શ્રદ્ધાવાળા હતા. પણ તેનો ધામમાં જવાનો અંત સમય આવ્યો ત્યારે ત્યારે કોઈ ગામમાં તે બહુ માંદા થયા ને મહારાજે તેમને લેવા માટે સોનાની અંબાડીવાળા હાથી ઉપર બેસી ને પધારતા હતા. તે વખતે મહારાજ સાથે પાલખીમાં તથા રથમાં બેઠેલા બ્રહ્મચારી સાધુ પાળાઓ વગેરેના સોરામાં બેઠેલા માણસોને દર્શન કરાવ્યા. તેથી તે ગામના મુખ્ય હરિભક્તને કહેવા માટે સોરામાં બેઠેલ એક માણસે જઈને સ્વામિનારાયણ ભગવાનના ભક્તને કહ્યું કે તમારા ભગવાન તમારા મંદિરમાંથી હાથી ઉપર બેસીને પધારેલા છે, તેમને ઉતારો કરાવવા માટે તમારા મંદિરમાં જાઓ. આવા સમાચાર સાંભળીને પોતાને ઘેર મળવાથી તે મુખ્ય હરિભક્ત મંદિરમાં આવ્યા ત્યારે પોતાના ગામમાં કથા વાર્તા કરવા આવેલા સંત મહારાજના અક્ષરધામમાં જતા તૈયાર થયેલા જોયા અને તે સંતને સ્વામિનારાયણ ભગવાન પોતાના અક્ષરધામમાં લઈ જતા હતા તે પણ જોયા. આવો પ્રગટ પરસો જોઈને તે ગામના ઘણા માણસો શ્રીજી મહારાજના આવેલા સંત પાસેથી વર્તમાન ધારી કંઠી પહેરી સત્સંગી થઈ પ્રગટ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરતા હતા. વાલા ભક્તજનો, આ મહારાજના લીલા ચરિત્રોની કથા છે. ભક્તોને કેવું સુખ આપ્યું. તો આ વિડીયો તમે ખૂબ શેર કરજો. સત્સંગ સમાજને બધાને આ લીલા ચરિત્રનો લાભ મળે અને સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરાવજો અને વિડીયોને ખૂબ શેર કરજો. વાલા ભક્તજનો, આ ચેનલનો મુખ્ય એક જ હેતુ છે ગૌ માતાની સેવા કરવી. ચેનલને તમે જેટલો સપોર્ટ કરશો એટલે અમે ગૌ માતાની વધારે સેવા કરી શકશું.